રાધે કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? આજે આપણે જે દિવાળીમાં આપણે શીશ લગાવીએ છીએ તે અમુક સમયે ખરાબ થઈ જતી હોય છે, તો પછી આપણે તેને ફેંકી દઈએ છીએ. તો મારો વિડીયો જોઈને તમે સિરીઝ ક્યારે પણ ફેંકશો નહીં. જે સિરીઝની જે આ ઉપરની કેપ હોય છે તેને આપણે આ રીતે અલગ કરી લઈશું અને આમાં પણ એક ઝીણી એવી ગ્લોપડી હોય છે. જે આ ઝીણી લાઇટ હોય છે તેને આપણે ફેંકવી હોય તો ફેંકી દઈશું, નકર આને પણ આપણે રીયુઝ કરી શકીએ છીએ. તો આવી રીતના આપણે આ કેપને ખોલી લઈશું અને પછી આ કેપને ખોલી અને અંદરથી જે લાઇટ હોય એ કાઢી અને હવે આપણે આને આગળ પ્રોસેસ કરીશું. પ્રોસેસ કરવા માટે આપણે ગમ જોશે અને ઊન જોશે. તમારે જેવા કલરની ગ્લોબ બનાવવી હોય તેવી કેપ તેવા કલરની ઊન તમારે લઈ લેવાની છે. હવે આ રીતે જે નીચે હોલ હોય છે કેપમાં, એ હોલમાંથી આપણે દોરો પસાર કરીશું. પછી સામેનું જે બીજું એનું બંધ કરવાની કેપ છે તેમાં પણ આપણે આ રીતે દોરો નાખી દઈશું, જેથી કરી અને દોરો આપણામાં દોરો કેપમાંથી પસાર થઈ જાય. પછી તેને આપણે એક નોટ લગાવી દઈશું અને પછી બીજી નોટ લગાવી દઈશું, જેથી તે એકદમ મજબૂત બની જાય. તમે અહીંયા ગ્લુગનનો પણ ઉપયોગ કરી શકો છો અને જે ફેવિકોલ આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા ફેવિકોલનો ઉપયોગ કર્યો છે. પછી આ રીતે તમે તેને રાઉન્ડ રાઉન્ડ ફેરવી અને ગોળ ગોળ વીંટતા જજો. થોડો ફેવિકોલ લગાવતો જવાનો અને વીંટતું જવાનું. આવી રીતના આપણે પૂરી કેપ કમ્પ્લીટ કરી લઈશું. આ જે કેપ તૈયાર થઈ છે તેનો ઉપયોગ તમે તો જુઓ, આ કેપ તૈયાર થઈ ચૂકી છે. તમે આ કેપનો ઉપયોગ તોરણ બનાવવામાં, પછી તેની સાથે જે સર આવે છે તે બનાવવામાં, ઝુમ્મર બનાવવામાં વગેરે રીતે ડેકોરેશન આઇટમ બનાવવામાં તમે આ કેપનો ઉપયોગ કરી શકો છો. હું પણ મેં આ કેપ જે સર આવે છે તે બનાવવામાં માટે મેં આ બનાવી છે, તેનો વિડીયો પણ મારી ચેનલમાં જલ્દી હું અપલોડ કરીશ. તો તમે મારી ચેનલની વિઝિટ કરી અને તમે જોઈ શકશો કે મેં આ કેપનો કઈ રીતે ઉપયોગ કર્યો છે. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો મારા વિડીયોને અને આવા જ બીજા વિડીયો જોવા માટે મારી ચેનલને વિઝિટ કરજો. હવે મળીશું આવા જ બીજા વિડીયોમાં. રાધે કૃષ્ણ.